હારીજમાં આવેલ ત્રિભુવન સોસાયટીના રહેવાસીઓ ગંદા પાણી અને ગટરની ઉભરાતી સમસ્યાથી ગંભીર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. સ્થાનિક રહેવાસી હરગોવન દેસાઈ સહિતના નાગરિકોએ જણાવ્યું કે અધિકારીઓ આ વિસ્તારની મુલાકાત લેતા નથી અને જેના કારણે સમસ્યાનું નિરાકરણ થતું નથી. આ વિસ્તારમાં ગટરનું પાણી ઉભરાતું હોવાથી રસ્તાઓ પર ગંદુ પાણી ફરી વળે છે અને જેના કારણે બાળકોને સ્કૂલે જવામાં પણ ભારે તકલીફ પડી રહી છે. રહેવાસીઓનું કહેવું છે, આ સ્થિતિને કારણે મચ્છરજન્ય અને પાણીજન્ય રોગચાળો ફેલાવાથી ગંભીર ખતરો થયો છે. ત્યારે સ્થાનિક લોકોએ નગરપાલિકા પાસે વારંવાર ફરિયાદ કરી હોવા છતાં પણ કોઈ યોગ્ય પગલાં લેવામાં આવ્યા નથી, જેનાથી રહેવાસીઓમાં ભારે નારાજગી પ્રવર્તી રહી છે. રહેવાસીઓની માંગ છે કે આ સમસ્યાનું નિરાકરણ આવે અને ગટરોની સફાઈ અને રોડનું સમારકામ કરે, જેથી બાળકો અને વૃદ્ધોને થતી મુશ્કેલી દૂર થાય અને રોગચાળાનો ખતરો ટળે.
મારું નામ જસરાજ, ત્રિભુવન પાર્કમાં રહું ઓર ગટરની પાઇપો બધી ઉભરાય છે, એના માટે નગરપાલિકાને વિનંતી, આ સુધારો કરો.
દરરોજ નિશાળે જાઉં છું તે ગટરનું પાણી ઉભરાયેલું હોય છે, તે અમારે સોસાયટીમાં દિક્કત થાય છે, તે નગરપાલિકા અહીં સમૂહ કરી દે.
કેટલા ટાઈમથી દિક્કત છે?
પાંચ છ દાડાથી.
અને હમું કરવા આવતા નથી?
ના.
નહીં આવતા હે ને? તો તમારે શું કહેવાનું થાય?
કે ગમે આ જઈને સમૂહ કરી દે.
આવીને સમૂહ કરી જાય હે ને? કઈ સોસાયટી છે આરી?
ત્રિભુવન સોસાયટી.
ત્રિભુવન સોસાયટી. અને રિપેરિંગ કરવા કોઈ આવતા નથી?
ના.
બરાબર છે. તકલીફ પડે છે?
હા.
સ્કૂલમાં જાઓ છો?
હા.
એટલે સ્કૂલમાં જવા માટે તકલીફ પડે છે?
હા.
બરાબર છે.
મારું નામ હરગુનભાઈ દેસાઈ, ત્રિભુવન પાર્ક સોસાયટી હાઈવે ઉપર આ ગટરનું પાણી છેલ્લા દસ પંદર દિવસથી ઉભરાઈને આવે છે. નગરપાલિકાને અરજી આપેલ છે પણ એનો કોઈ નિકાલ લાવતા નથી અને દુર્ગંધ એકમ આવે છે. જમવા બેસીએ તો એક સોસાયટીમાં મકાનમાં દુર્ગંધ આવે છે અને લોકો બીમાર પડે છે, પણ નગરપાલિકા કોઈ નિકાલ લાવતી નથી.
સાહેબ, ત્રિભુવન પાર્ક હારીજથી બોલું છું. આની આ પોઝિશનમાં અમે પાંચ વર્ષથી ચાલીએ છીએ અને આવી રીતે અમારે પ્રવેશ કરવો પડે છે સોસાયટીમાં, બરાબર. હવે આમાં અમારે અમારા પરિવાર સાથે કઈ રીતે આ સોસાયટીમાં રહેવું કે ગામડામાં રહેવું એ અમારે નક્કી કરવાનું રહેશે, બરાબર. અને અમારું કોઈ સાંભળનાર છે નહીં. નગરપાલિકામાં જાઓ કે ચીફ ઓફિસર આગળ જાઓ, કોઈ જ વાત આ અને આવી ગંદકીમાં અમારે આવી રીતે પેન્ટ ચડાવીને ગામડાની ઘોડે બહાર ફરવું પડે, બરાબર. સોસાયટીમાં જવું ત્યારે પેન્ટ ચડાવવાનું, સોસાયટીની બહાર નીકળવું ત્યારે પેન્ટ ચડાવવાનું. આજ અમારી પોઝિશન કઈ છે અને આ સોસાયટીમાં અમારે રહેવું કઈ રીતે? ઘરના મકાન મિલીને અમારે જવું ક્યાં?
રિપોર્ટર વિક્રમસિંહ ચૌહાણ સાથે CHAKRAWAT NEWS, Harij.